હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ સુરતનું ફેમસ એવું સ્ટ્રીટ ફૂડ ચીઝ પનીર ગોટાળા. ઉનાળામાં કિચનમાંથી તમારે જલ્દી બહાર નીકળવું હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં આપણે ત્રણ મોટા ચમચા તેલ એડ કરી દઈશું. તેમાં એક ચમચી બટર એડ કરી દઈશું. તે ગરમ થાય એટલે તેમાં ચપટી જીરું એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં એક મોટો બાઉલ ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. મેં અત્યારે છ નંગ ડુંગળી લીધી છે. તેને આપણે મિક્સ કરી લઈશું. ડુંગળીને આપણે થોડીવાર કૂક થવા દઈશું, જ્યાં સુધી ડુંગળી ચડી ન જાય અને તેનો કલર ચેન્જ ના થઈ જાય. તો તમે જોઈ શકો છો, ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. તેમાં આપણે એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશું અને તેને પણ મિક્સ કરી લઈશું. એક નંગ આપણે કેપ્સિકમ લેવાનું છે, તેને પણ ઝીણું સમારીને જ એડ કરવાનું છે. તેને મિક્સ કરી લઈશું. તેને એકથી બે મિનિટ કૂક થવા દઈશું. ત્યારબાદ આપણે તેમાં મસાલા કરી લેવાના છે. ચપટી હળદર પાવડર, આમાં હળદર પાવડર આપણે ખૂબ ઓછો નાખવાનો છે. એક મોટી ચમચી લાલ મરચું પાવડર, તેમાં થોડુંક પાણી એડ કરી દઈશું જેથી મસાલા બળી ન જાય. ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. એક ચમચી કિચન કિંગ મસાલો એડ કરવાનો છે. તમે લાલ મરચું પાવડર ટેસ્ટ પ્રમાણે વધારે એડ કરી શકો છો. હવે આપણે થોડુંક પાણી એડ કરી બધા જ મસાલા સરખી રીતે મિક્સ કરી લઈશું. મસાલા બધા જ સરખી રીતે મિક્સ થઈ જાય અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. તમે જોઈ શકો છો, તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં ટામેટાં એડ કરવાના છે. મેં અત્યારે ચાર નંગ ટામેટાને ઝીણા સમારીને લીધા છે. હવે આપણે ટામેટાને મિક્સ કરી લઈશું. ટામેટાની છાલ પીલ થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાના છે. તો તમે જોઈ શકો છો, તેલ છૂટું પડી ગયું છે અને ટામેટાં પણ કૂક થઈ ગયા છે. હવે આપણે પાઉંભાજી મેશ કરવા માટે જે મેશરનો યુઝ કરીએ છીએ, એટલે કે પાઉંભાજી છૂંદવા માટે જેનો યુઝ કરીએ છીએ, તેનાથી આપણે બધા જ શાકભાજીને થોડા મેશ કરી લેવાના છે, જેથી આપણો ચીઝ પનીર ગોટાળા એકદમ સરસ અને ટેસ્ટી થાય. હવે આપણે તેને મિક્સ કરી લઈશું. આ ચીઝ પનીર ગોટાળા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે તેમાં પનીર એડ કરી દઈશું. મેં અત્યારે સો ગ્રામ પનીર લીધું છે. પનીરને મેં છીનીને લીધું છે, તો તે એડ કરી દઈશું.
હવે આપણે બધું જ ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. પનીર મિક્સ થઈ જાય એટલે આપણે તેને એકાદ મિનિટ કૂક થવા દઈશું અને ત્યારબાદ આપણે તેમાં થોડુંક પાણી એડ કરી દઈશું. આપણે જે રીતનું લિક્વિડ જોઈતું હોય તે રીતનું આપણે થોડુંક પાણી એડ કરવાનું છે. મેં અત્યારે એક ગ્લાસમાં થોડુંક ઓછું એટલે કે અડધા પોણા ગ્લાસ જેટલું પાણી લીધું છે. તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. જરૂર લાગે તો તમે થોડું પાણી વધારે એડ કરી શકો છો. પાણી એડ કરી આપણે તેને એકથી બે મિનિટ કૂક થવા દઈશું. તો હવે આપણું ચીઝ પનીર ગોટાળા તૈયાર છે. આપણે ગેસ બંધ કરી લઈશું. તેમાં આપણે ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. તેને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે તેની ઉપર ચીઝ છીણી લઈશું. જે ચીઝ ક્યુબ આવે છે તે જ મેં લીધું છે. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી શાક તૈયાર થયું છે અને તે પણ મિનિટોમાં બની જાય તેવું છે. તો આ ઉનાળામાં તમને પણ જલ્દીથી રસોડામાંથી ફ્રી થવું હોય અને કંઈક ટેસ્ટી એવું ખાવું હોય તો આ સુરતનો સ્પેશિયલ ચીઝ પનીર ગોટાળા જરૂરથી ટ્રાય કરજો. તો આપણું ચીઝ પનીર ગોટાળા તૈયાર છે. તેને સર્વિંગ પ્લેટમાં લઈ આપણે સર્વ કરી લઈએ. હું અત્યારે તેને પાવ સાથે સર્વ કરી રહી છું. તો એક પેન લઈ તેમાં આપણે એક ચમચી બટર એડ કરી દઈશું, એક ચમચી તેલ એડ કરીશું. તેમાં આપણે એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, સાથે જ થોડી કોથમીર એડ કરી તેને મિક્સ કરી લઈશું અને તેને તવી ઉપર ફેલાવી લઈશું. હવે તેમાં પાવ મૂકી અને પાવને આપણે બંને બાજુથી સરસ રીતે શેકી લઈશું. આ રીતે એકદમ લારી કે રેસ્ટોરન્ટમાં જે રીતે ચીઝ પનીર ગોટાળા મળે છે તેવી જ રીતે આપણે તેના મસાલા પાવ પણ તૈયાર કરી લીધા છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. હું અત્યારે ચીઝ પનીર ગોટાળાને પાવ સાથે સર્વ કરી રહી છું. તમે પરોઠા અથવા તો ઢોસા સાથે પણ તેને ખાઈ શકો છો, તે ખૂબ જ ટેસ્ટી લાગે છે.
તો તૈયાર છે આપણું સુરતનું ફેમસ સ્ટ્રીટ ફૂડ ચીઝ પનીર ગોટાળા. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye friends.